અત્યારે મિત્રો, અમે બોટાદના બસ સ્ટેન્ડમાં છીએ અને અહીંયા કણે ચાર રસ્તા પડે છે. એક અમારી પાસે રસ્તો તમને દેખાતો છે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધાનું સ્વાગત છે આપણા નવા ખતરનાક બ્લોગની અંદર. તો મિત્રો, અત્યારે અમે ક્યાં બેઠા છીએ તમને દેખાડી દઉં, હાલો. તો અત્યારે મિત્રો, અમે પાળિયાદ આવી ગયા છીએ અને આ પાળિયાદનું નવું બસ સ્ટેન્ડ બને એમ બેઠા છીએ. અને મિત્રો, અમે લોકો ક્યાં જઈ રહ્યા છીએ? આ શ્યામભાઈ, ભડલાઈની મોટી હસ્તી, બોટાદમાં નામ હો આમનું. અત્યારે મિત્રો, અમે નવા બસ સ્ટેન્ડ અંદર બેઠા છીએ અને ઇમેજ આવી છીએ અત્યારે અમદાવાદ. અમદાવાદ હું લેવા આવી છીએ એ બ્લોગમાં બને રહેજો, ખબર પડે અમદાવાદ હું લેવા આવી છીએ. તો મિત્રો, જેને જે નવા આપણો બ્લોગ જોતા હોય બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબર બધું કરી નાખો. હવે મળશું આપણે થોડુંક આગળ અમદાવાદ પહોંચીને, બરોબર? હા યુવરાજભાઈ. હે? તો મિત્રો, અત્યારે અમે રૂમે પહોંચી ગયા છીએ બસ સ્ટેન્ડથી અને બપોરો કરી દઈએ છીએ. અને બપોરામાં ભૂખ એટલી લાગી હતી ને એની ક્લિપ ઉતારવાનું ભૂલી ગયા છે. અને શ્યામભાઈ જોવાય નાસ્તો કરી જમીન બેમીન એ મોબાઈલ જોવે છે. અને મિત્રો, હું તમને આપણા રૂમનું બહારનું લોકેશન બતાવું, એક નંબર મિત્રો, કંઈ ઘટે જ નહીં. આમ તમે જો, ઝાડવા જો, આ નાનો આંબો, આ મોટો આંબો. અને મિત્રો, અહીંયા કેરીઓ આવી છે એની વાત ન પૂછો, ભડદા એટલા આમ જો તમે, લસકે ને લસકા. તો મિત્રો, આ તો આપણું બહારનું લોકેશન. અને હવે આપણે રૂમમાં આવ્યા. જો રૂમમાં મિત્રો બે બે પંખા અને એક એસી. અને હવે આપણે અહીંયા આરામ કરશું. આરામ કરી લઈએ કારણ કે આપણે બહુ લાંબો સફર કાપીને આવીશું, થાકી રહી છીએ. અને હવે થોડુંક પાણી પી લેવી અને પીછે જઈ બહાર રખડવા. કેમ છો મિત્રો? અત્યારે સાંજના વાગી ગયા છે 7 ને જો દિવસ આથમી ગયો છે. અને અહીંયા કણે ચાર રસ્તા પડે છે. એક અમારી પાસે રસ્તો તમને દેખાતો છે હાઈવે મોટો, અને એક આ બાજુ. અને અત્યારે મિત્રો હવે સર્કલ, કયું સર્કલ આપણે છે આપણું? સરદાર સર્કલની વચ્ચે છીએ. અને આમાં શ્યામભાઈ ચશ્મા લગાવેલા તો 24 કલાક, કારણ કે આંખમાં કચરો ન ગળી જાય. અને આમાં રોનકભાઈ, ભાવનગરની મોટી હસ્તી. અને તમને આપણે અહીંયા નજારો હેઠળ દેખાય પબ્લિક કેટલું છે અહીંયા અત્યારે. તેમાં જો આ મસ્ત મજાની જગ્યા ફરવા જેવી. અને અહીંયા બીજો રસ્તો છે, અમારો ટાવર છે એક ક્લોક ટાવર. અને આ બધો નજારો, રાતનો વ્યૂ. તો મિત્રો, અત્યારે અમે આપણે જઈશું રૂમે અને રૂમે હવે આપણે નાસ્તો કરશું, એ તમને દેખાડશું બધું કમ્પ્લીટ. અને હવે મળશું આગળ. હવે જો આપણે નીચે અહીંથી ઉતરી રહ્યા છીએ. આ નીચેનો એક બાજુનો રસ્તો અને આ બાજુ ફોટો શૂટિંગ હાલે છે.
જુઓ તમે, આ બગીચો છે, આ ફરતે ફરતે રાઉન્ડ છે આખું. તો મિત્રો, અમે લોકોએ જમી લીધું છે અને અમે રાતના વાગી ગયા છે 9 અને આજનો વ્લોગ આયા સુધી જ તે. તો મિત્રો, નવો વ્લોગ આવશે કાલ બીજો. તો મિત્રો, સપોર્ટ કરતા રહેજો તમારા ભાઈને. અને હું ને શ્યામભાઈ જો આ મોબાઈલ અહીંયા જોવા આવ્યા છીએ દુકાને ફ્રેશ થવા થોડાક. આ બહાર દુકાને બેહવા આવ્યા છીએ અહીંયા ચાર રસ્તે. અને મિત્રો, તમારા ભાઈને સપોર્ટ કરજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને ઘંટડી દબાઈ દેજો. શું શ્યામભાઈ, તમારું કેવું છે?
ફોલો કરો, લાઈક કરો, કોમેન્ટ કરો.